હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર બે, બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેની શરૂઆત કરીશું. એટલે કે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેની ગણતરી કરીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર એકની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો. તો પ્રશ્ન નંબર એક કે એક્સની નીચેની કિંમતો માટે જે અહીંયા બહુપદી આપેલી છે કે ફાઇવ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો. એટલે કે અહીંયા એક્સની કિંમત જીરો આપેલી છે, પછી એક્સની કિંમત માઇનસ એક આપેલી છે, પછી એક્સની કિંમત બે આપેલી છે. અહીંયા આવી રીતે આપણે હવે જે અહીંયા બહુપદી આપેલી છે એમાં એક્સની કિંમત મૂકતા જવાનું છે અને બહુપદીનું આપણે મૂલ્ય શોધવાનું છે. તો ચલો આપણે શોધી લઈએ સિમ્પલી સ્ટેપ બાય સ્ટેપ એક એક કરીને. અહીંયા આપણે જે લાઇન કરી હતી ને રફ વર્કને આપણે રિમૂવ કરી લઈએ. ચલો આપણે શોધી લઈએ હવે. તો અહીંયા પહેલાં તો આપણે બહુપદી લખીશું કે પીએક્સ બરાબર આપણને શું આપેલું છે, અહીંયા જે બહુપદી આપેલી હોય એ આપણે લખી દઈએ કે પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. હવે અહીંયા જો સૌપ્રથમ આપણે શું કરવાનું છે, એક્સની જગ્યાએ આપણે જીરો મૂકવાનું છે. હવે જ્યાં પણ એક્સ હોય આપણે બધી જગ્યાએ જીરો મૂકીશું. તો અહીંયા પી કૌંસમાં જીરો પ્લસ અહીંયા પાંચ ગુણ્યા એક્સની જગ્યાએ જીરો, પછી માઇનસ ચાર ગુણ્યા જીરોનો વર્ગ, એક્સનો વર્ગ છે એટલે, અને અહીંયા પ્લસ ત્રણ. હવે જો પાંચ ગુણ્યા જીરો જીરો થશે, પછી માઇનસ ચાર ગુણ્યા જીરોનો વર્ગ તો જીરોનો વર્ગ જીરો જ થશે, પ્લસ ત્રણ, પછી જીરો માઇનસ ચાર ગુણ્યા જીરો તો એ પણ જીરો થશે, કેમ કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો સાથે હોય એનો ગુણાકાર આન્સર આપણને જીરો જ મળે, પછી પ્લસ ત્રણ. હવે આ બંને જીરો જીરોની તો કોઈ વેલ્યુ નથી અને પ્લસ ત્રણ છે તો આપણને આન્સર શું મળ્યો, અહીંયા કિંમત ત્રણ મળી. કે જો આપણે આ જે બહુપદી છે એમાં એક્સની કિંમત જીરો મૂકીએ તો આપણને આન્સર અહીંયા ત્રણ મળ્યો. હવે આપણે બહુપદીમાં એક્સની કિંમત માઇનસ એક મૂકવાની છે, તો પહેલાં આપણે બહુપદી લખી દઈએ, ઉપર આપણે આપેલી જ છે. ચલો જોઈ જોઈને આપણે લખી દઈએ કે પીએક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. હવે આમાં આપણે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકવાનું છે, તો ચલો આપણે મૂકી દઈએ કે પી કૌંસમાં માઇનસ વન બરાબર અહીંયા પાંચના ગુણાકારમાં એક્સ છે તો પાંચના ગુણાકારમાં માઇનસ વન, પછી માઇનસ ચાર ગુણ્યા એક્સનો વર્ગ છે તો માઇનસ એકનો વર્ગ અને અહીંયા પ્લસ ત્રણ. હવે જો પાંચ ગુણ્યા માઇનસ વન તો અહીંયા શું થશે, પાંચ ગુણ્યા એક તો પાંચ થશે, પણ માઇનસની નિશાની આવશે કેમ કે અહીંયા માઇનસ છે, તો માઇનસ પાંચ, ફરીથી માઇનસ ચાર ગુણ્યા માઇનસ એકનો વર્ગ, તો માઇનસ એકનો વર્ગ શું થશે, હું તમને અહીંયા ગુણાકાર કરીને બતાવું છું કે માઇનસ એક ગુણ્યા માઇનસ, અહીંયા વર્ગ છે એટલે બે વખત ગુણાકાર થશે, તો એક ગુણ્યા એક તો એક થશે અને માઇનસ માઇનસનો ગુણાકાર થશે તો એ પ્લસ થઈ જશે, તો આપણે આન્સર શું મળશે? એક મળશે. જેમ કે આપણો અહીંયા ગુણાકાર હોય કે માઇનસ બે ગુણ્યા માઇનસ બે અહીંયા તમે કરો તો બે ગુણ્યા બે ચાર થશે અને માઇનસ માઇનસ પણ પ્લસ થઈ જશે, કેમ કે ગુણાકારમાં છે એટલા માટે. સમજણ પડી ગઈ? જો સરવાળામાં હોય તો માઇનસ માઇનસ જ રહેશે, સરવાળો થશે. તો હવે આપણે અહીંયા માઇનસ એકનો વર્ગ આપણો અહીંયા થશે એક, પછી અહીંયા પ્લસ ત્રણ, પછી માઇનસ પાંચ, અહીંયા ગુણાકારમાં જુઓ પછી માઇનસની નિશાની છે અને ચાર ગુણ્યા એક તો ચાર જ રહેશે અને પ્લસ ત્રણ. હવે જો હવે શું છે? માઇનસ પાંચ અને માઇનસ ચાર, તો આનો થશે સરવાળો પણ નિશાની આવશે માઇનસની, કેમ કે માઇનસની નિશાની બંનેમાં છે, તો આપણો આન્સર આવશે અહીંયા માઇનસ નવ આવશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. સમજણ પડી ગઈ? તો ચલો આપણે કરીએ સરવાળો કે માઇનસ પાંચ અને માઇનસ ચારનો સરવાળો થશે પણ નિશાની આવશે માઇનસની, તો માઇનસ નવ પ્લસ ત્રણ. હવે જો માઇનસ નવ અને પ્લસ ત્રણ, તો મોટામાંથી નાનું બાદ થશે પણ નિશાની કોની આવશે? મોટાની આવશે. તો મોટું શું છે? મોટો અંક કયા કયો છે? અહીંયા નવ છે અને અને એની આગળ નિશાની કઈ છે? તો કે માઇનસ છે. તો નવમાંથી ત્રણ બાદ થશે તો છ આવશે, પણ માઇનસ છ અહીંયા આન્સર આવશે. સમજણ પડી ગઈ કે આપણે એક્સની કિંમત માઇનસ એક મૂકીએ તો જે બહુપદી હતી એનો આન્સર આપણને અહીંયા શું મળ્યો? માઇનસ છ મળ્યો. હવે આપણે એક્સની કિંમત અહીંયા બે મૂકવાની છે, તો પહેલાં આપણે બહુપદી અહીંયા લખી દઈએ કે પી એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ, આપણે સરખી લખી દઈએ, ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. હવે આપણે એક્સની જગ્યાએ બધી જગ્યાએ બે મૂકીશું, તો પાંચ ગુણ્યા બે પછી માઇનસ ચાર ગુણ્યા બેનો વર્ગ અને અહીંયા પ્લસ ત્રણ. હવે જો પાંચ ગુણ્યા બે કેટલા થશે? સિમ્પલી અહીંયા આપણા દસ થઈ જશે, પાંચ દુ દસ, માઇનસની નિશાની, ચાર ગુણ્યા બેનો વર્ગ, તો બેનો વર્ગ કેટલો થાય? સિમ્પલી ચાર જ થાય, બે ગુણ્યા બે આપણે ચાર થાય, પછી અહીંયા પ્લસ ત્રણ. પછી જો આગળ સ્ટેપ આપણે કહીએ દસ માઇનસ શું છે આપેલું છે? ચાર ગુણ્યા ચાર, તો ચાર ગુણ્યા ચાર કેટલા થાય? અહીંયા આપણે સોળ થાય, સોળ પ્લસ અહીંયા ત્રણ. તો આપણે પ્લસવાળા પદનો સરવાળો કરીએ અને પછી આપણે માઇનસવાળા માઇનસમાંથી બાદ કરીશું. તો અહીંયા જો પ્લસ દસ છે અને પ્લસ ત્રણ છે તો એ આપણે તેર થશે અને માઇનસ સોળ. હવે હવે મેં તમને શું કીધું હતું કે એક પદ પ્લસ હોય અને એક પદ માઇનસ હોય તો તમારે શું કરવાનું છે? મોટામાંથી નાની સંખ્યાને બાદ કરવાની છે, પણ નિશાની તમારે મોટાની મૂકવાની છે. તો અહીંયા સોળમાંથી તેર બાદ જશે તો કેટલા આવશે? આપણે ત્રણ આવશે, પણ મોટાની નિશાની આવશે એટલે કે અહીંયા સોળ મોટા છે અને બંને માઇનસની નિશાની છે તો અહીંયા આપણે માઇનસ આવશે. તો આન્સર આપણને મળ્યો અહીંયા માઇનસ ત્રણ. આ તમારે ગણતરી ખાસ શીખી લેવાની છે, સામાન્ય ગણિત તો તમને આવડવું જોઈએ. તો આપણે એક્સની કિંમત બે મૂકી તો આપણને જે બહુપદી આપેલી હતી એને આપણે આન્સર શું મળ્યો? અહીંયા માઇનસ ત્રણ મળ્યો. તો સિમ્પલી અહીંયા આપણો પ્રશ્ન નંબર એક પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવીએ કે પ્રશ્ન નંબર બે, નીચે આપેલ દરેક બહુપદી માટે પી જીરો, પી વન અને પી ટુ શોધો. તો આપણે જે વાય છે અહીંયા વાય આપેલા હોય, ટી આપેલા, કોઈ પણ આપેલું, એની જગ્યાએ આપણે અહીંયા જીરો, એક અને બે આવી રીતે કિંમત મૂકવાની છે. ચલો આપણે શરૂઆત કરીએ. તો અહીંયા જે પહેલી આપણને બહુપદી આપેલી છે એમાં આપણે શરૂઆત કરીએ કે આપણે પી જીરો પહેલાં શોધીએ. તો પી જીરો એટલે કે અહીંયા જો શું આપેલું છે બહુપદી કે પીવાય બરાબર વાયનો વર્ગ માઇનસ વાય પ્લસ વન. તો અહીંયા જ્યાં પણ વાય છે ત્યાં આપણે અહીંયા પહેલે પહેલાં જીરો મૂકીશું. ચલો જીરો મૂકી દઈએ અહીંયા. તો કે વાયનો વર્ગ છે તો જીરોનો વર્ગ થશે, પછી માઇનસ વાય છે તો અહીંયા જીરો આવશે અને પ્લસ વન. હવે જો જીરોનો વર્ગ કેટલો થાય? અહીંયા જીરો થશે, પછી માઇનસ જીરો અને પ્લસ વન. હવે આ બંને જીરોની કોઈ વેલ્યુ છે નહીં, તો આપણું શું આન્સર આવશે? અહીંયા પ્લસ વન આપણો આન્સર અહીંયા આવશે. કે આપણે જે બહુપદી આપેલી હતી એમાં આપણે જીરોની કિંમત મૂકી પી જીરો આપણે શોધી લીધું છે. હવે આપણે પી વન શોધીએ, કેમ કે આપણે પી જીરો પણ શોધવાનું છે, પી વન પણ શોધવાનું છે અને પી ટુ પણ શોધવાનું છે દરેક બહુપદી માટે. તો હવે આપણે પી વન શોધીએ. તો જ્યાં પણ આપણા વાય હશે ત્યાં આપણે શું મૂકીશું? હવે આપણે એક કિંમત મૂકીશું. તો વાયનો વર્ગ છે એટલે કે એકનો વર્ગ માઇનસ વાયની જગ્યાએ અહીંયા એક આવશે સિમ્પલી, અહીંયા અહીંયા પ્લસ વન. તો અહીંયા જો માઇનસ વન અને પ્લસ વન તો ઉડી ગયા, અહીંયા એકનો વર્ગ શું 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 થશે આપણું? સિમ્પલી અહીંયા એક થશે. આ તમારે ગણતરી ખાસ યાદ રાખવાની છે. તો આપણે પી વનની કિંમત શું મળી? અહીંયા એક મળી. હવે આપણે પી ટુ શોધીએ. તો ચલો આપણે શોધીએ અહીંયા કે પી ટુ બરાબર શું થશે? અહીંયા જો વાયનો વર્ગ હતો તો અહીંયા બેનો પણ વર્ગ થશે, બેનો વર્ગ માઇનસ વાય છે તો અહીંયા માઇનસ બે થશે અને અહીંયા પ્લસ વન. હવે જો બેનો વર્ગ શું થાય? અહીંયા ચાર થશે, પછી માઇનસ બે અને પ્લસ વન. તો આપણે પહેલાં પ્લસવાળા પદનો સરવાળો કરી કરી દઈએ તો શું થશે? અહીંયા ચાર અને એક અહીંયા પાંચ થશે અને પાંચમાંથી માઇનસ બે જશે તો કેટલા આવશે? પાંચમાંથી બે જશે તો આપણો આન્સર અહીંયા ત્રણ આવશે. એટલે કે પી ટુનો આન્સર આપણને અહીંયા ત્રણ મળ્યો. આપણે જે આપેલ બહુપદી હતી એના માટે પી જીરો, પી વન અને પી ટુ શોધી લીધો. હવે આપણે આગળની બહુ બહુપદી માટે શોધીએ તો અહીંયા આપણને વાયની જગ્યાએ ટી આપેલું છે, તો તમારે કોઈ ડરવાની જરૂર નથી. ખાલી આપણે અહીંયા પણ પી જીરો, પી વન અને પી ટુ શોધવાનું છે. ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા આપણે પહેલાં તો પી જીરો શોધીશું. પી જીરો બરાબર જ્યાં પણ આપણને અહીંયા ટી આપેલું એની જગ્યાએ આપણે જીરો મૂકીશું. તો બે પ્લસ અહીંયા ટી છે તો અહીંયા આપણું જીરો, પછી બે ગુણ્યા ટીનો વર્ગ તો અહીંયા જીરોનો વર્ગ માઇનસ ટીનો ઘન તો અહીંયા જીરોનો ઘન થશે. સિમ્પલી તમને આટલું યાદ રહી ગયું. હવે જો બે પ્લસ આ જીરોની કોઈ વેલ્યુ છે નહીં, કારણ કે પ્લસ માઇનસમાં જીરોની કોઈ પણ વેલ્યુ નથી. પછી શું આપેલું છે આપણને અહીંયા બે ગુણ્યા જીરોનો વર્ગ, તો જીરોનો વર્ગ હંમેશા જીરો જ થાય, પછી માઇનસ જીરોનો ઘન તો એ પણ જીરો થાય, તો આ પણ જીરોની કોઈ વેલ્યુ નથી. પછી છે શું છે બે પ્લસ અહીંયા શું છે બે ગુણ્યા જીરો, તો એ આપણને આન્સર શું મળશે? કોઈ પણ સંખ્યાનો ગુણાકાર જીરો સાથે હોય તો એ આન્સર આપણને અહીંયા જીરો મળે. તો આ જીરોની પણ કોઈ વેલ્યુ નથી. હવે તો આપણને ફાઇનલ આન્સર શું મળ્યો? અહીંયા બે આન્સર મળ્યો. કે આપણે પી જીરો શોધ્યું તો આપણને જે ફાઇનલ જવાબ છે આપણને જીરો મળે. હવે આપણે પી વન શોધીએ. તો ચલો આપણે અહીંયા પી વન શોધીએ કે જ્યાં પણ આપણે ટી છે ત્યાં હવે આપણે કિંમત એક મૂકીશું. ચલો મૂકી દઈએ આપણે અહીંયા.
કે બે પ્લસ શું છે? અહીંયા ટી હતું તો આપણે ટીની જગ્યાએ એક મૂકીશું. પછી બે ગુણ્યા ટીનો વર્ગ હતો તો અહીંયા આપણે એકનો વર્ગ કરીશું અને પછી માઇનસમાં શું હતું? અહીંયા ટીનો ઘન હતો તો અહીંયા આપણે એકનો ઘન કરીશું. ચલ ચલો કરી દઈએ, આપણે ગણતરી કરીએ. તો અહીંયા શું થશે? સિમ્પલી પહેલાં તો બે ગુણ્યા બેને પ્લસ એક કેટલા થશે? આપણે ત્રણ થશે. પછી અહીંયા બે, આજે આપણું એકનો વર્ગ કેટલો થાય? એક જ થાય, માઇનસ એકનો ઘન પણ અહીંયા આપણો એક થશે. સિમ્પલી અહીંયા આપણે એક લખી દઈએ. તો હવે શું કરીશું આપણે? અહીંયા જો ત્રણ પ્લસ બે ગુણ્યા એક તો આપણે બે થશે, માઇનસમાં એક. ત્રણ અને બે કેટલા થશે? સરવાળો આપણો પાંચ થશે. પાંચ માઇનસ એક, તો પાંચ માઇનસ એક કેટલા થશે? અહીંયા આપણે ચાર થશે. તો સિમ્પલી આપણે અહીંયા ગણતરી કરી દીધી છે, આપણને આન્સર મળી ગયો. હવે આપણે અહીંયા પી ટુ શોધીએ. ચલો આપણે શોધી લઈએ અહીંયા કે ટીની જગ્યાએ આપણે બે કિંમત મૂકીશું દરેક જગ્યાએ. તો શું છે? બે પ્લસ ટી પ્લસ બે ટીનો વર્ગ માઇનસ ટીનો ઘન. તો ચલો આપણે કરી લઈએ અહીંયા બે પ્લસ અહીંયા આપણું ટી હતું તો આપણે એની જગ્યાએ બે મૂકીશું. પછી બે ટીનો વર્ગ એટલે કે ટીની જગ્યાએ આપણે બે મૂકીશું એટલે વર્ગ અને માઇનસ ટીનો ઘન હતો તો અહીંયા બેનો આપણે ઘન કરીશું. તો ચલો આપણે ગણતરી કરીએ. તો અહીંયા બે અને બેનો આપણે સરવાળો કરીશું સ્ટાર્ટિંગમાં તો એ આપણો ચાર થઈ જશે. પછી અહીંયા બે બેનો વર્ગ છે તો બેનો વર્ગ કેટલો થાય? હંમેશા ચાર થાય, બે ગુણ્યા બે અને માઇનસ અહીંયા બેનો ઘન, તો બેનો ઘન હંમેશા કેટલો થાય? આઠ થાય, કેમ કે બેનો ઘન એટલે કે કેટલી વાર ગુણાકાર? બે ગુણ્યા બે ગુણ્યા બે ત્રણ વખત થાય. તો બે ગુણ્યા બે ચાર અને ચાર ગુણ્યા બે અહીંયા આઠ થઈ જશે. તમારે સિમ્પલ યાદ રાખવાનું છે. હવે આપણે કરીએ અહીંયા તો કે જો ચાર પછી અહીંયા બે ગુણ્યા ચાર તો એ આઠ થશે અને માઇનસમાં આઠ, તો પ્લસ આઠ અને માઇનસ આઠ ઉડી ગયા તો અહીંયા આપણને આન્સર મળ્યો ચાર મળ્યો, એટલે કે પી ટુની કિંમત આપણને અહીંયા ચાર મળી. હવે આપણે આગળની બહુ બહુ બહુપદી માટે પી ઝીરો, પી વન અને પી ટુ શોધીએ. તો ચલો આપણે અહીંયા કિંમત મૂકીએ કે પી ઝીરો કેવી રીતે શોધીશું અહીંયા આપણે? તો એક્સ છે તે આપણે ઝીરો મૂકીશું તો ઝીરોનો ઘન હંમેશા કેટલો થાય? અહીંયા આપણને આન્સર ઝીરો મળશે. પછી આપણે પી વન શોધીએ તો અહીંયા તો સિમ્પલી એક જ પદ આપેલું છે તો એકનો ઘન કેટલો થશે? અહીંયા આપણો એક જ થશે. અને પી ટુ આપણે શોધીએ તો અહીંયા બેનો ઘન કેટલો થશે? અહીંયા આપણો બેનો ઘન થશે અહીંયા આપણો આઠ. તો સિમ્પલી આપણને આન્સર મળી ગયો, કેમ કે અહીંયા એક જ પદ હતું, એક્સનો ઘન હતો, તો આપણે ઝીરો, વન અને ટુ આપણે કિંમત મૂકી અને એના આપણે કિંમત શોધી લીધી. હવે આપણે આગળના પદની ગણતરી કરીએ. એમાં આપણને શું આપેલું છે? અહીંયા પી એક્સ બરાબર એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ વન આપેલું છે. તો તમને કંઈ યાદ આવે છે કે અહીંયા જો તમે અહીંયા કિંમત મૂકીને પણ ગણતરી કરી શકો છો અને અને હું તમને શોર્ટ ટ્રીક શીખવાડું એક. સિમ્પલી જે આપણે ઇન્ટ્રોડક્શનમાં જે નિત્યસમ શીખ્યા હતા એ પણ તમે યાદ રાખી શકો છો અને જે જે આગળ આપણે એ એ બી વાળું આગળના ધોરણમાં શીખ્યા હતા એ પણ આપણે યાદ રાખી શકો છો. તો અહીંયા આપણે ચલો એ બીનો ઉપયોગ કરીએ. તો અહીંયા જો એ માઇનસ બી અને એ પ્લસ બી હોય એટલે કે કિંમત સમાન, અહીંયા પણ એ છે અને અહીંયા પણ એ છે, એટલે કે અહીંયા આપણું એક્સ છે, જો સમાન કિંમત છે, અહીંયા પણ એક છે અને અહીંયા પણ એક છે, ખાલી વચ્ચેલા જે ચિહ્ન છે એમાં તફાવત છે કે માઇનસ અને પ્લસ આપણું ચિહ્ન છે, કિંમત સમાન હોય. તો અહીંયા શું કરી શકીએ આપણે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અહીંયા આપણે કરી શકીએ. તો ચલો અહીંયા પણ આપણે કરીએ. તો અહીંયા શું છે? એક્સ અને એક છે, તો આપણે એક્સનો વર્ગ કરીશું પહેલાં, કે અહીંયા આપણે એક્સનો વર્ગ કરીશું માઇનસ અહીંયા આપણે એકનો વર્ગ કરીશું. તો એક્સનો વર્ગ શું થશે? એક્સ વર્ગ થશે અને માઇનસ એકનો વર્ગ હંમેશા એક જ થાય. તો આ આપણને આગળનું પદ મળી ગયું. હવે આપણે આ પદની કોઈ જરૂર નથી. હવે અહીંયા આપણે પી જીરો, પી વન અને પી ટુ કિંમત મૂકીએ. તો ચલો આપણે કિંમત મૂકીએ કે અહીંયા પી જીરોમાં શું થશે? આપણે અહીંયા જો એક્સનો વર્ગ એટલે કે આપણે જીરોનો વર્ગ થશે, જીરોનો વર્ગ માઇનસ વન, જીરોનો વર્ગ હંમેશા જીરો જ થાય, માઇનસ વન, જીરોમાંથી એક જાય તો અહીંયા આપણી કિંમત આવશે માઇનસ વન. સમજ પડી ગઈ? હવે આપણે પી વન શોધીએ અહીંયા. તો ચલો આપણે શોધી લઈએ કે પી વન બરાબર શું થશે? અહીંયા એકનો વર્ગ અહીંયા એક્સની જગ્યાએ માઇનસ એક, તો એકનો વર્ગ એક જ થાય, એકમાંથી એક જશે તો આન્સર આપણને અહીંયા જીરો મળશે. પછી આપણે પી ટુ શોધીએ અહીંયા. તો જો એક્સનો વર્ગ એટલે કે અહીંયા બેનો વર્ગ થશે માઇનસ વન, બેનો વર્ગ અહીંયા ચાર થશે, ચારમાંથી એક જશે તો આન્સર આપણને અહીંયા ત્રણ મળશે. તો સિમ્પલી અહીંયા આપણે ગણતરી કરી દીધી. અહીંયા આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે ગણ્યો આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો. તમે અહીંયા એવી રીતે પણ ગણી શકો છો. જો તમારે આવું પદ ના કરવું કે આ આ ગણતરી આપણે નથી કરવી અને તમારે ડાયરેક્ટ આમાં ડાયરેક્ટ જવાબ મૂકો, તમે એ પણ કરી શકો છો. જો અહીંયા જે આપણું આ પદ છે, આ પદ આપણને એમાં ચલો આપણે કિંમત મૂકીએ જે આપણને બહુપદી આપેલી હતી એમાં. તો અહીંયા જો આપણે એક્સની કિંમત જીરો મૂકીશું તો આપણને શું મળશે? જીરોમાંથી માઇનસ એક એટલે કે આપણે એક જાય તો અહીંયા આપણે માઇનસ એક મળશે અને અહીંયા જીરોમાં એક એડ થશે તો અહીંયા આપણને એક મળશે. તો ગુણાકાર આપણને શું મળશે? માઇનસ એક ગુણ્યા એક, તો અહીંયા આપણે માઇનસ એક મળશે. તો તમે અહીંયા જો અહીંયા પી જીરોની કિંમત આપણને માઇનસ વન મળી. પછી આપણે અહીંયા એક કિંમત મૂકી જોઈએ, શું આપણને સમાન જવાબ મળે છે? તમે અહીંયા ચેક કરી શકો છો. તો અહીંયા આપણે એક મૂકીએ તો અહીંયા જો એક્સની જગ્યાએ એક મૂકીશું અને એકમાંથી એક જશે તો અહીંયા આપણું જીરો આવશે. અને અહીંયા એક્સની કિંમત એક મૂકીશું તો એકને પ્લસ એક, એક તો આપણે બે થશે. તો અહીંયા ગુણાકાર કરો, જીરો ગુણ્યા બે આન્સર કેટલો મળશે? અહીંયા આપણને જીરો મળશે. તો આપણને પી વનની કિંમત શું મળી? અહીંયા જીરો મળી. તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે એક્સની જગ્યાએ ટુ મૂકીએ, આ જે પદ છે એમાં, આ જે આપણું સિમ્પલ આ પદ છે એમાં આપણે કિંમત મૂકીએ છીએ. તો ચલો આપણે મૂકીએ. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા. તો કે અહીંયા એક્સની કિંમત ટુ મૂકીશું તો ટુમાંથી એક જશે તો કેટલા આવશે? આપણે અહીંયા સિમ્પલી આપણે એક આવશે અને ટુમાં આપણે અહીંયા એક એડ કરીશું તો કેટલા થશે? અહીંયા આપણે ત્રણ થશે. અને ગુણાકાર કરીએ આપણે એક ગુણ્યા ત્રણ, કેમ કે આ ગુણાકારમાં છે. જો આ પદ અને આ પદ બંને ગુણાકારમાં છે તો એક ગુણ્યા ત્રણ કેટલા થશે? ત્રણ થશે. તો આપણે પી ટુની કિંમત શું મળી હતી? અહીંયા જો આપણને ત્રણ મળી હતી. તમે આ સાદુરૂપ આપીને પણ ગણતરી કરી શકો છો અને તમે આજે આપણે આપેલું હતું બહુપદી એમાં પણ આપણે કિંમત મૂકીને ગણતરી કરી શકો છો. તો બસ અહીંયા સિમ્પલી આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે પૂર્ણ થઈ ગયા. એની સાથે અહીંયા આપણું લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. હવે આગળના લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના દાખલા નંબર ત્રણથી આગળની શરૂઆત કરીશું.